માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા લેવાયેલી પરીક્ષાઓમાં મહુવાની શ્રેષ્ઠ શાળા મંગલમૂર્તિ વિદ્યાલયનું સારું પરિણામ આવતા વાલીગણમાં ખુશીની લાગણી વ્યાપી, તો ટ્રસ્ટીઓ અને શાળા પરિવારે વિદ્યાર્થીઓને આપી શુભકામના. મહુવાની મંગલમૂર્તિ વિદ્યાલયનું ધોરણ દસ બોર્ડનું પરિણામ સો ટકા આવતા, તો ધોરણ બારનું પણ સારું પરિણામ આવતા વિદ્યાર્થી અને વાલીગણમાં ખુશીની લાગણી વ્યાપી, તો શાળા પરિવારે શુભકામના પાઠવી હતી. શ્રી લોકમંગલ ચેરિટેબલ ટ્રસ્ટ મહુવા સંચાલિત મંગલમૂર્તિ વિદ્યાલય મહુવામાં બે હજાર ચારના વર્ષથી મહુવા કેન્દ્રમાં અનેક વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભાવિ ઘડતરનું કાર્ય કરે છે. સંસ્થાના મેનેજિંગ ડિરેક્ટર શ્રી ભરતભાઈ હડિયા દ્વારા કુશળતાપૂર્વક સંચાલન કરવામાં આવે છે અને શાળામાં બાલભવન, બાલવાટિકા, પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક, આર્ટ્સ, કોમર્સ, સાયન્સ સુધીનો અભ્યાસ ચાલે છે અને મધ્યમ વર્ગના વાલીઓને પરવડે તેવી વ્યાજબી ફીમાં ખૂબ જ સારું શિક્ષણ આપતી સંસ્થા એટલે મંગલમૂર્તિ વિદ્યાલય, જેમાં આજ સુધીમાં હજારો વિદ્યાર્થીઓ અભ્યાસ કરીને medical, paramedical, engineer, architecture, agriculture, pharmacy, બીએસસીમાં પ્રવેશ મેળવીને પોતાની સફળ ઉજ્જવળ કારકિર્દી બનાવીને ખૂબ જ પ્રગતિ સાધી રહ્યા છે. સો ટકા પરિણામ આપતી શાળા એટલે મંગલ મૂર્તિ વિદ્યાલય. માર્ચ બે હજાર ચોવીસનું પરિણામની વાત કરીએ તો ધોરણ દસમાં સો ટકા પરિણામ આવેલ છે. કુલ એકસો ને ચાર વિદ્યાર્થી હતા, જેમાંથી એકસો ને ચારે ચાર વિદ્યાર્થી પાસ થયા છે. જેમાં પ્રથમ નંબર પર વ્યાસ કાવ્યાંજલિ મિતેશભાઈ અઠ્ઠાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ સાથે એ વન ગ્રેડ મેળવી પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે. તો બીજા નંબર પર ગોહિલ અર્પિતા મહેશભાઈ અઠ્ઠાણું પોઈન્ટ પાસઠ ટકા પર્સન્ટાઇલ મેળવી એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. તૃતીય નંબર પર ડોળાસિયા ભવ્યતા અશોકભાઈ સત્તાણું પોઈન્ટ પંચાણું પીઆર મેળવી એ વન ગ્રેડ મેળવેલ છે. હવે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના પરિણામની વાત કરીએ તો મંગલ મૂર્તિ વિદ્યાલયનું સત્તાણું પોઈન્ટ બે ટકા પરિણામ આવેલ છે, જેમાં પ્રથમ નંબર પર હડિયા અપેક્ષા ભરતભાઈ નવ્વાણું પોઈન્ટ પાંચ પર્સન્ટાઇલ મેળવી એ ટુ ગ્રેડ મેળવેલ છે. બીજા નંબર પર સરવૈયા નિરાલી ગોબરભાઈ અઠ્ઠાણું પોઈન્ટ એકાણું પર્સન્ટાઇલ મેળવી એ ટુ ગ્રેડ મેળવેલ છે. તો ત્રીજા નંબર પર વાઘેલા ખુશાલીબા ભદ્રસિંહ અઠ્ઠાણું પોઈન્ટ તેર પર્સન્ટાઇલ મેળવી એ ટુ ગ્રેડ મેળવેલ છે.
હવે મંગલમૂર્તિ વિદ્યાલયના ધોરણ બાર સામાન્ય પ્રવાહના પરિણામની વાત કરીએ, અઠ્ઠાણું પોઈન્ટ સત્યાસી ટકા જેવું ઊંચું પરિણામ આવેલ છે, જેમાં પ્રથમ નંબર પર પરમાર ધાર્મિક ઘનશ્યામભાઈ અઠ્ઠાણું પોઈન્ટ છવ્વીસ પીઆર સાથે એ ટુ ગ્રેડ મેળવેલ છે. બીજા નંબર પર શિયાળ સોહમ નીતિનભાઈ સત્તાણું પોઈન્ટ પચીસ પીઆર સાથે એ ટુ ગ્રેડ મેળવેલ છે. તૃતીય નંબર પર ભેડા પૂર્વા મનીષભાઈ પંચાણું પોઈન્ટ બ્યાસી પીઆર સાથે એ ટુ ગ્રેડ મેળવેલ છે. મંગલમૂર્તિ વિદ્યાલય જગ્યાના અભાવે અનેક વિદ્યાર્થી પ્રવેશ મેળવવાથી વંચિત રહી જતા, તેથી વાલીઓની માંગ એવી હતી કે અમારા બાળકોને પણ પ્રવેશ મળે એના માટે યોગ્ય વ્યવસ્થા થાય તો વધારે સારું રહેશે. તેથી વાલીઓની વાતને મહત્વ આપીને મેનેજિંગ ડિરેક્ટર શ્રી ભરતભાઈ હડિયા, પ્રમુખ શ્રી ડોક્ટર રમેશભાઈ કાતરિયા, ટ્રસ્ટી શ્રી ડોક્ટર કેશવભાઈ કાતરિયા તેમજ ડોક્ટર મનુભાઈ શોરા મંગલમૂર્તિ વિદ્યાલયનું નવું સંકુલ એટલે મંગલમૂર્તિ વિદ્યાપીઠ, જે હનુમંત હોસ્પિટલ પાછળ માળિયા રોડ મહુવામાં જૂન બે હજાર ચોવીસથી શુભારંભ થાય છે, જે વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ખુશીની વાત છે.